જીવાત્માની વૃત્તિ પ્રમાણે વાતાવરણનાં આંદોલનો પકડાય. જેમાં વાતાવરણ ઇથરમાં એકે એક રેડિયો સ્ટેશનેથી એક દેશના જ નહીં પણ પૃથ્વીના કોઈપણ ભાગમાંથી વિવિધ દેશોના રેડિયો સ્ટેશનમાંથી અવાજના મોજા પ્રસારવામાં આવે છે. તે શબ્દોનું વહન વાતાવરણ મારફત થાય છે. તે જ શબ્દ આખી પૃથ્વીમાં એક જ પળે વ્યાપે છે. એ વ્યાપવાનું કારણ એ કે શબ્દની પાછળ વીજળીનો ભારે પ્રવાહ મૂકેલો હોય છે. શબ્દના મોજાને ઇથર વાતાવરણ તે શબ્દના મૂળ સ્વરૂપે પકડી રાખે છે ને પછી આપણે જે સ્ટેશનને ટ્યુન કરીએ ત્યારે તે અવાજના મોજા આપણા રેડિયોમાં શબ્દો સ્વરૂપે સાંભળી શકીએ છીએ. તેમ જુદા જુદા લોકોના મનની અંદર જુદી જુદી વૃત્તિઓ હોય છે. મનુષ્યમાં મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ, અહમ એ પાંચ અંતઃકરણો છે. એ બધાની દ્વારા જ વૃત્તિ, આશા, ઈચ્છા, તૃષ્ણાના મોજા આ વાતાવરણમાં ફેલાતા રહે છે. આવું વાતાવરણ આપણી પૃથ્વી ઉપર રહેલો જીવાત્મા પકડી લે છે. જે જીવાત્માની જેવા પ્રકારના વૃત્તિ, પ્રકૃતિ, સ્વભાવ તેવા પ્રકારના મોજા તે વાતાવરણમાંથી ગ્રહણ કરે છે. લોભી માણસ હોય તો તે પ્રકારના આંદોલન પકડે, કામી હોય તો તે પ્રકારના આંદોલન પકડે, ક્રોધીને વળી તે પ્રકારના આંદોલન તેના આધારને સ્પર્શે છે. આ કારણને લઈને એકાગ્રતા કેળવાતી નથી. ઋષિમુનિઓએ એકાગ્રતા માટે અભ્યાસના સ્થળો વસ્તીથી દૂર પસંદ કર્યા છે, જ્યાં સૌંદર્ય હોય, એકાંત હોય, નદીઓ હોય કે સરોવરો હોય અને વસ્તીથી દૂર હોય તેવા સ્થળોને પસંદગી આપી છે. આવા સ્થળો એકાગ્રતાને કેન્દ્રિતતાનું વલણ કેળવવા બહુ મોટો ફાળો આપે છે. મનુષ્યના આધારને આ પાંચ તત્વો વધારે સ્પર્શ કરે છે, કારણ ત્યાં તેજ એટલે કે અગ્નિ, વાયુ, પૃથ્વી, જળ, આકાશ વગેરે સ્વચ્છ હોય છે.
વસ્તીના વાતાવરણથી ઘણે દૂર હોય છે. તેજ, વાયુ, જળ અને પૃથ્વીને તો અનુભવી શકીએ, પણ આકાશને નહીં અનુભવી શકાય, કારણ એ તો એબ્સ્ટ્રેક્ટ, અમૂર્ત શક્તિ છે. આપણે તેને જોઈ શકીએ નહીં. આપણી સંસ્કૃતિના અનુભવીઓએ કહ્યું છે કે વાયુ ઘણા પ્રકારના છે. વૈજ્ઞાનિકો તે ખોળવા લાગ્યા છે. બીજા અનુભવીઓએ પણ તેવું કહેલું છે. ઓક્સિજનમાં તેજનું પ્રમાણ વધારે છે. આકાશમાં ક્ષોભ, ખળભળાટ, એજિટેશન થયો. આ ભાવાત્મક વર્ણન છે. ક્ષોભથી વાયુ પ્રગટ્યો, વાયુમાંથી તેજ, અગ્નિ પ્રગટ્યું. આમ આકાશ, વાયુ, તેજ ત્રણ મળીને જુદા જુદા પ્રકારના વાયુના પ્રમાણ ભેળા થયેલા છે. પર્વત ઉપર ઊંચે ઊંચે જઈએ તેમ તેમ એકાગ્રતા કેળવાય અને નિષ્ઠા પાકી થઈ જાય, પછી ભંગ થવાનો ભય રહેતો નથી. ઋષિઓએ સાધનાના સ્થળો પર્વતો, ગુફા વગેરે પસંદ કરેલા, તે વિજ્ઞાનથી પણ સાબિત કરી શકાય એવું છે. હરિ ઓમ.